જય લક્ષ્મી માં. નમસ્કાર મિત્રો, અમે આજે અમારા નવા બ્લોકમાં આપનું સ્વાગત કરીએ છીએ. ત્યાં ત્યાં કામે હતું.
આજ ધનતેરસ છે અને આજ લક્ષ્મી માની પૂજા કરવામાં આવે છે. આ વિડીયો પૂરો ને પૂરો જોજો ને આમાં લક્ષ્મી મા લક્ષ્મી માની પૂજા કરતા એ બધું જોવા મળશે.
આ શું આ કયું હતું?
ને આપણે લાયા છીએ ધાંગધ્રાથી દીવા. તમને ચાલુ કરીને બતાવું.
હા.
આ દીવો છે, આમાં આપણે પાણી નાખી તો આપણે ઘી નાખીએ એટલે એને ચાલુ થાય. આમાં આપણે પાણી નાખીને એટલે ચાલુ થાય. તમને બતાવી. આપણે પાણી થોડુંક લીધું, આમાં સેજ નાખવાનું. આ આપણા બીકો. હવે આ દીવો, આ બીજો દીવો છે, એમાં એ ભરી દઈ. ને આ લાઈટ વાળા છે, તમે જો હાથ હાથે ચાલુ થાય છે. અડીને એટલે ચાલુ થઈ જાય. થઈ ગયા. હવે બીજું એમના ચાલુ કરી નાખી. થઈ ગયો. આમાં અહીંયા લાઈટું કઈનું આ લાઈટું આવે એમનામ થાય.
તાંબાની ઓલી લાવ ડીશ કે આવે
શું?
આ ગળા જો.
તાંબાની ડીશ છે એટલે
ચા.
આ તમારે લેવું હોય તો ઓનલાઈન ફ્લિપકાર્ટમાં બધું મળી જાય. અને આ બધું તમે આ મને હાંજનું શો અને આ મને ડેકોરેશનમાં બધામાં કામ આવી શકે. આ દીવામાં સેન્સર આવેલું છે, જુઓ. આ દીવામાં અહીંયા અડી તો જ થાય. બે આમાં આંગળાડી, એક આંગળાડી તોય થાય.
કંકુ બોલાવી
પછી આને અહીંયા પાણી પાણીનું ટીપું લેવાનું. આ પાણીનું ટીપું લીધું, વચ્ચે નાખ્યું, થઈ ગયું ચાલુ.
ઓલા ઓલા કાઢ્યા.
સેન્સર વાળા દીવા આવે આ.
વીસ રેતો. જય લક્ષ્મી. ટોપી ક્યાં ગઈ?
ઓલી ટોકરી અને ઓલા દિયર ને દિયા નીચે ઓલું પડ્યું ને ઢાંકણું એ લેતા જા.
હવે આરતી કરી નાખી.
આરતી સીમાં બીજી થાળીમાં કરશો.
નાની ડીશ છે. જય લક્ષ્મી.
આ હાવેણી, મીઠું.
એ લક્ષ્મી.
શું બોલ?
કપૂરની રોટી રહી ને.
ઓલું લાયો.
કયું?
લહણ.
લક્ષ્મી છે.
હમ.
એટલે પેલા ઉતારવું જમાડે કે
જમલો.
હર કુબેરાય નમઃ, કુબેરાય નમઃ, મંત્ર.
આસામ ઉપર દીવો ને અહીંયા પગે લગાડી.
હમ.